નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ખેડાની એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ છે એનો એકસો તેરમો સ્થાપના દિવસ ઉજવાયો હતો અને એનો એક બ્લોગ આપણે રજૂ કરી ચૂક્યા છે. અને બીજું આજે વિદ્યાર્થી ભોજન મેગા ફૂડ ફેસ્ટિવલ એટલે ભોજન સમારંભ, એક મહાભોજન સમારંભનો કાર્યક્રમ જે અહીંયા યોજાયો હતો એનો વીડિયો હવે શેર કરી રહ્યા છીએ. ખેડા એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલના વિશાળ આ પટાંગણ મેદાનમાં સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અત્યારે ભોજન લઈ રહ્યા છે. શાળા સ્થાપના દિવસ બર્થડેની ઉજવણી કર્યા પછી આપ જોઈ રહ્યા છો એક ઉજાણી, આપણી પારંપરિક ભાષામાં કહીએ સ્થાનિક તો એક ઉજાણી રૂપે બધા વિદ્યાર્થીઓ અત્યારે ભોજન લઈ રહ્યા છે અને એક મેગા ફૂડ ફેસ્ટિવલ કહી શકાય, એક ઉત્સવ, મહાભોજન કાર્યક્રમનો એક મહાઉત્સવ મેગા ફૂડ ફેસ્ટિવલ શાળા સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે આજે એક મોટો ભોજન સમારંભ અહીંયા યોજાયો છે. અને મધ્યમાં એક રસોડા જેવું બનાવ્યું છે જ્યાં પૂરીઓ તળાઈ રહી છે અને અનેક કાઉન્ટરો ગોઠવવામાં આવ્યા છે અને શાળા સ્ટાફ પરિવાર સાથે કેટલાક સ્વયંસેવક જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ અહીંયા ફરજ નિયુક્ત છે. સ્વયં જવાબદારી સ્વીકારી અને એ વિદ્યાર્થીઓ અહીંયા સેવામાં કાર્યરત છે. ખેડાનું સૌથી મોટું શૈક્ષણિક તીર્થ છે Shri H N D Parekh high school અને એનો આજે એકસો તેરમો જન્મદિવસ, વિદ્યાર્થીઓની ભાષામાં કહીએ તો બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા છે. શાળા જન્મદિવસની ઉજવણી ઉજાણી અને ઉજવણી, ઉજવણી થઈ ગઈ અને હવે ઉજાણી, ઉજાણી એટલે જે સમૂહમાં બધા ભોજન કરે, જમે, એને ઉજાણી કહેવાય. આનંદ ખુશીથી જે ભોજન સમૂહમાં લઈ રહ્યા હોય એને ઉજાણી કહી શકાય આપણે. અને અત્યારે મોટા પ્રમાણમાં વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓ બધી અત્યારે ભોજન લઈ રહી છે અને ત્યાર પછી યુવાનો, આ સ્વયંસેવક યુવાનો છે, મોજ મસ્તી કરી રહ્યા છે, સેવા માટે એ નિયુક્ત છે. હવે એમની પાસેથી પણ થોડી એની વાત સાંભળીએ આપણે.
આજે શું છે? આજે આજે કાર્યક્રમ શું હતો ખબર છે?
બાર બાર સ્કૂલનો બર્થડે દિવસ,
બર્થડે દિવસ છે. અને તમે શું ખાવ છો ત્યારે?
લાડવો.
વેરી ગુડ, સરસ. અને આ સ્ટાફ બહેનો બધા છે અને વિદ્યાર્થીનીઓ પણ છે સાથે. અને પીરસવા માટે અહીંયા બધા હોંશેથી બધા વિદ્યાર્થીઓને જમાડે છે. અને આ સ્વયંસેવક મિત્રો છે. અત્યારે અહીંયા જરૂરિયાતની જે વસ્તુ હોય લાવવાની એ બધું, એટલે એને વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા નિયુક્ત કરેલા છે. અને બધા જ અત્યારે સ્કૂલ ફૂડ ફેસ્ટિવલની અંદર સરસ મોતીચૂરના લાડુ છે અને બાળકોને પ્રિય હોય એવું તમામ ખાદ્ય આઈટમ અહીંયા છે. ખાસ તો મોતીચૂરના લાડુ ખૂબ જ ટેસ્ટી છે અને વિપુલ માત્રામાં મોતીચૂરના લાડુની વ્યવસ્થા કરાઈ છે અહીંયા. ખૂબ જ સરસ આ સ્કૂલ ફૂડ ફેસ્ટિવલ છે. આપ જોઈ રહ્યા છો બધા જ જમી રહ્યા છે અને કેટલાક વ્યવસ્થાના ભાગરૂપે આ બધા દોડધામ કરી રહ્યા છે યુવાનો. અને આ મોવડી મંડળ કહી શકાય આપણે, જે આગેવાન વડીલો છે અને બધા જે ઊભા છે અને વિદ્યાર્થીઓ ખાણીપીણીનો આનંદ લુપ્ત ઉઠાવી રહ્યા છે. અને વિદ્યાર્થીઓ જ વ્યવસ્થાના ભાગરૂપે પણ અહીંયા ફરજ નિયુક્ત છે, સ્વયંસેવક બનીને સેવા કરી રહ્યા છે. ખેડા શહેરનું સૌથી મોટું શિક્ષણ તીર્થ છે એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ અને એનું ખૂબ જ ઊંચું નામ છે શિક્ષણ બાબતે. શૈક્ષણિક કાર્ય બાબતે એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ ખૂબ જ લોકપ્રિય છે આ વિસ્તારમાં, આ પંથકમાં. અને દૂર ગામડાઓમાંથી દૂર દૂરથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ અર્થે આવે છે. આ હાઈસ્કૂલમાં ભણીને અનેક વિદ્યાર્થીઓ અત્યારે બહાર સેટલ થયેલા છે. એ પૈકી એક અમન શાહ છે, એમની પાસેથી આપણે શાળાના અનુભવો જાણીએ. શાળા વિશે બે શબ્દો કહે કે કેવી શાળા છે, શું છે?
આ શાળામાં મેં ધોરણ અગિયાર બારમાં અભ્યાસ કર્યો છે. શાળાના શિક્ષકો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરાવે છે અને છોકરાનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ આ શાળામાંથી થયેલું છે. તે બદલ શાળાને હું ખૂબ આભારી છું.
અને હવે આ શાળાના વિદ્યાર્થીઓની ઉજ્જવલ શૈક્ષણિક કારકિર્દી માટે જેઓ સતત પ્રયત્નશીલ છે એવા યુવા આચાર્ય રાજુભાઈ પાસેથી કેટલીક વિગતો જાણીએ.
આશરે સાડત્રીસોથી આડત્રીસો વિદ્યાર્થીઓ છે.
અ, શાળાએ સારી એવી વ્યવસ્થા કરેલી છે. બધા બાળકો આનંદભેર ઉત્સાહ માણી રહ્યા છે અને ભોજનનો આનંદ માણી રહ્યા છે. ગામમાં પણ જે રેલી ફરી એમાં બધાનો સારો એવો સહકાર મળ્યો. બોર્ડ ઓફ મેનેજમેન્ટે પણ ખૂબ જહેમત ઉઠાવી ભોજનની વ્યવસ્થા કરેલ છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓએ ભોજનનો પણ લાભ લીધેલ છે.
એટલે ટોટલ વિદ્યાર્થી કેટલા આપણા સંખ્યામાં?
આડત્રીસો.
ટોટલી બધું?
હા, કેજીથી માંડીને બાર સુધી આડત્રીસોની સંખ્યા છે.
હા, બરોબર. જમી લીધું? બાકી છે. ક્યાંથી આવો તમે? રડુથી આવો છો એમ? કેટલા વિદ્યાર્થી રડુથી? આખી બસ ભરીને આવે રડુથી. અને આજે શું કાર્યક્રમ છે?
આજે અમારા સ્કૂલનો બર્થડે છે.
બર્થડે છે. બરોબર. સવાર કેટલા વાગે આવ્યા હતા?
સવાર સાડા છ.
સાડા છ આવી ગયા હતા એમ? તમે બધા રડુના જ છો? Very good. ખેડાના છે? અચ્છા, બરાબર. ઓકે. કયા ધોરણમાં ભણો છો? આઠના વિદ્યાર્થી. આપણી આ હાઈસ્કૂલના શૈક્ષણિક કાર્ય જેટલું જ એના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો એ પણ ખૂબ જ સરસ હોય છે. જેવું નામ મોટું છે તો પ્રોગ્રામ પણ ભવ્ય અહીંયા હોય છે. અને એટલે જ આજે આપ જોઈ રહ્યા છો લગભગ ત્રણ હજાર સાતસો કરતાં વધારે વિદ્યાર્થીઓનું એક અહીંયા ભોજન સમારંભ, મહાભોજન સમારંભ એમ કહી શકાય, mega festival, food festival, school festival. આ બાળકો માટે આ એક યાદગાર મોમેન્ટ હોય છે, ખૂબ જ યાદગાર ઘડી હોય છે આ. અને એટલે જ આપણે થોડું આ બધું કવરેજ એટલે જ કરીએ છીએ કે આમાં જે તે વિદ્યાર્થીઓ દેખાય છે, આ તમામ વિદ્યાર્થીઓના દિલ દિમાગમાં આજની આ યાદો કાયમ માટે ધબકતી રહેશે. અને એવો આ એક સરસ પ્રસંગ છે, ઉત્સવ છે અને ઉત્સવ દરમિયાન એની આ ઉજવણી છે, ખાણીપીણી અને મોજ મસ્તી છે.
સેવા, સંગઠન, સંપ એના સંસ્કારનું સિંચન પણ આવા કાર્યક્રમો દ્વારા થાય છે. એકબીજાને મદદરૂપ થવાનું, કાર્યક્રમમાં હેન્ડલિંગ કરવાનું, એ બધું વિદ્યાર્થીઓને અહીંયા આવા કાર્યક્રમો દ્વારા પણ શીખવા મળે છે. એ સાથે મોજ મસ્તી અને અનુશાસન, શિસ્ત પણ અહીંયા તમને જોવા મળશે. નાનકડા ભૂલકાઓ છે ને પ્રિય મોતીચૂરના લડ્ડુ ખાઈને આનંદ મેળવી રહ્યા છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે બહુ જ મોટી સંખ્યામાં, વિપુલ માત્રામાં મોતીચૂરના લાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને ખૂબ જ ટેસ્ટી લાડુ છે. અને આ બધા ટાબરિયાઓ મોજથી લાડુ ખાઈ રહ્યા છે. અને આ અક્ષયભાઈ ભાવસાર છે, ખેડા પીપલ્સ બેંકમાં સૌ પ્રથમવાર ડિરેક્ટર તરીકે જ વિજેતા બન્યા છે. કયું ગામ તમારું? સમાદરાથી આવે છે? કેટલા છોકરાઓ આવે? એમ બે બસ ભરીને આવે? બરાબર. કયું ગામ તમારું? ખેડાના જ છો? હા, સરસ. વિદ્યાર્થીઓ આ જે ભૂલકા છે એમની સાથે આપણે વાત કરી છે કે કેટલા લાડુ ખાધા. લાડુ પ્રિય હોય ને, કોઈ એક ખાય, કોઈ બે ખાય, એ રીતે એની મોજની વાત. આ છ લાડુ ખાધા એમ ટાબરીઓ જણાવે છે. એટલે કે મજાક માટે બધા ટાબરિયાનું આપણે આ રીતે કવરેજ કર્યું છે થોડું. શિક્ષક મિત્રો છે, વ્યવસ્થાના ભાગરૂપે તેઓ અહીંયા બેઠા છે. આ બધા વિદ્યાર્થીઓ ડામરીના છે.
અને બધા જ ખુશાલ છે. ફ્રેન્ડ સર્કલ પણ આવા બહારથી જૂથમાં આવતા હોય એટલે ફ્રેન્ડ સર્કલ એ રીતે જ બનતા હોય છે અને અહીંયા આવીને બીજા અન્ય ગામના મિત્રો પણ મળે એટલે એમનું સર્કલ મોટું થાય. ગાંધીપુરાના બધા છોકરાઓ છે. મિત્રો, આ થોડા ફની મજાકવાળા વિડીયો થોડો આપણે આ કવરેજ કર્યું છે, જેથી કરીને બાળકોને વિડીયો જોવાની મજા આવે અને એમના પરિવારજનોને પણ એમને લાગે કે એમના દીકરાઓ જે ભણવા જાય છે, દીકરીઓ દીકરાઓ, તો સ્કૂલનો માહોલ કેટલો સરસ હશે એ આ ઉત્સાહ ઉપરથી આપણે એ અનુમાન લગાવવાનું છે. હે ત્યાં આપસ થોડી વારમાં હો. ક્યાં તમે ભણો તમે? બીજામાં એમ ને? ક્યાંથી આવ્યા તમે? ગોબરથી આવ્યો તું? હા, આવો છો ને. ખૂબ જ જોરદાર અહીંયા અત્યારે ખુશીનો માહોલ છે. Mega food festival, school food festival, સ્કૂલનો એક મહાભોજનનો કાર્યક્રમ છે અને વિશાળ પટાંગણમાં આપ જોઈ રહ્યા છો સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ જમી રહ્યા છે, જમીને ગયા છે અને હજુ ઘણા બધા જમવા માટે આવી રહ્યા છે. વડીલો બધા આગેવાન અહીંયા જ હજુ ઊભા છે બધા. કલ્પેશભાઈ શાહ છે, કુંતલભાઈ છે, અમદાવાદથી આવ્યા છે, મહેશભાઈ કારિયા છે, આરીફભાઈ છે. આ બધા અત્યારે માર્ગદર્શન મંડળમાં આવી ગયા છે એમ કહી શકાય, કારણ કે એમની ત્રીજી પેઢી અત્યારે આ સ્કૂલમાં ભણી રહી છે અને બધા સાથી મિત્રો છે. એ સાથે હવે આપણે આ સ્કૂલમાં એમના અનુભવ જે છે એ બાબતે મહેશભાઈ કારિયા પાસેથી માહિતી મેળવી.
ભણીને મોટા થયા. મારા છોકરા અને છોકરાના છોકરા અહીંયા ભણે છે. આટલું પહેલી વાર બન્યું આટલા વર્ષના ઇતિહાસમાં કે અમે બધી ત્રીજી પેઢી સુધી અહીંયા ભણીએ છીએ અને અમારો બધાનો એટલો ગ્રોથ થયો છે.
ચાર પેઢીએ અહીંયા વિદ્યાભ્યાસ કર્યો એવું આપણે મહેશભાઈ પાસે જાણ્યું. આરીફભાઈ પણ એ જ માહિતી આપી રહ્યા છે. દેવેન્દ્ર, બાકી જમવાનું એમ?
બાકી છે.
સારું સારું. એટલે સેવામાં છો આ બધા?
હા, સેવામાં.
અમે છેલ્લે જમીશું.
છેલ્લે જમવાનું તમારે? કયા ધોરણ ભણે છે?
નવમા ધોરણમાં.
નવમા, સરસ સરસ. અનેક વિદ્યાર્થીઓ અત્યારે સ્વયંસેવક બની અને સેવારત છે. અને આ પત્રકાર મિત્રો હવે આવી ગયા છે. થોડી યાદો કી બારાત આપણે પણ શૂટિંગ કરી લીધું છે પત્રકાર મિત્રોનું. અને આ વોટર સપ્લાય વ્યવસ્થા છે, એમાં પણ કેટલાક વિદ્યાર્થીઓ જ બધું આયોજન કરી રહ્યા છે અને વ્યવસ્થા કરી રહ્યા છે. આ બધી એક ટીમ છે, યુવા બ્રિગેડ, બધી ટાબરિયાઓની તોફાની ટીમ બધી હોય છે અને કેટલાક શાંત હોય છે. અને હવે થોડા મોટા જે લબરમુછિયા યુવાનો છે એ હવે જમવા માટે આવી રહ્યા છે. હાથ લઈ લો, હાથ લઈ લો. હા હા.
અમારી એચ એન ડી પારેખ હાઈસ્કૂલ સોનામાં શિરોમણ ભરે એવી છે અને એટલી એજ્યુકેશનની દ્રષ્ટિએ આગળ છે કે પૂછે ના પૂછો વાત. અહીં આગળ નવા નવા બિરલાઓ વિરલાઓ બધા જ સારી સારી એવી પોસ્ટ પર.
વિદ્યાર્થી અનુશાસનના ભાગરૂપે જ આપણે જોયું કે સૌપ્રથમ વિદ્યાર્થીનીઓ અને દીકરીઓ એ જમણવારમાં ભોજન લીધું. ત્યાર પછી બાળકો ટાબરિયાઓ હતા એમનો ભોજન સમારંભ આપણે જોયો. અને ત્યાર પછી આ થોડા લબરમુછિયા અને મોટા જે યુવાનો જેવા છોકરાઓ છે એ હવે જમવા આવી રહ્યા છે. એટલે શિસ્ત અને અનુશાસન એ અહીંયા જોવા મળે છે. ને હવે આપણા રિગ્નેશભાઈ છે ને મયંકભાઈ છે એ પણ જમી રહ્યા છે. ને આપણે પણ મોતીચૂરના લડ્ડુ, મીઠાઈ મોં મીઠું કરીને આપણા આ એચ એન ડી પારેખ શૈક્ષણિક તીર્થને આપણે શુભકામના પાઠવીએ છીએ. અને આ સાથે આપણે એચ એન ડી પારેખ હાઈસ્કૂલના એકસો તેરમાં શાળા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ ભોજન સમારંભ મેગા ફૂડ ફેસ્ટિવલનો આ વિડીયો વ્લોગ શેર કરીએ છીએ. એ સાથે સવારે આપણે રેલીનો એક સરસ વ્લોગ શેર કરેલો છે, એ પણ અવશ્ય જોજો. અને મિત્રો, અગર આપ G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો આપને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં આપની લાગણી પણ વ્યક્ત કરો. જય હિન્દ, વંદે ગુજરાત.